બોલાવાનું મુખી ઘેર તો ખાડા પૂરા પુરાવાના, ખાડા જેસીબી થી પુરાવાના.
ચમ તે નાખ ના આવે હેળો મો આવ હાલ.
હાલત પુરાવાના ખાડા બતાય.
ઓ ઓ હેળો.
હેલો,
અરે એ શું હેડ્યા?
એ તો હેવડે હેડી જો.
ખાડા પુરાવાના સર તો
ચિયા જગ્યામાં
પણ અમને તો લેતા જાવ તું કે
પેલા ખાડા પુરાવા ખબર પૂરી પૂરી પુરાવાની માટે.
આ હીરો દારૂ જો ભૂણમાં હેડી જાય.
ચોચી જગ્યાએ?
આ પેલા કઈ જેસીબી ચાલુ કર.
અરે એવું છે
ઓહો,
ઓ હેળો તાન
તો તમે કોને આમંત્રણ આલ્યું?
હાલ જ મુખી જોડે જવાનું સર.
ચમ મુખી જોડે?
મુખી જોડે ખાડા પુરાવા.
ખાડા પૂરા બના ચમ.
તો આપણે આપણે એકલા ના જવાય બુડો.
ચલ
હા તે લેતા જઈએ મધુબા અમને.
હેડો ઓલા મથુરભાઈ જોડે લેતા આવીએ.
હેલો તાર
હેળો
એ મથુરભાઈ, ઓ મથુરભાઈ, ઓ મથુરભાઈ, અરે હું ત્યાં ભૂલી ગયા.
મધુબા, મધુભાઈ એ હું બોલે અરે બીક લાગે, આવું ના કરાય.
ઓહો,
પેલા ખાડા પુરાવા, ઘર પૂરી પુરા બી હેલો ને પેલા ઘર પુરાવાનું
કરો કરો, ઘર પડી ગયું.
આ હીરા દારૂ એમ પડી ગયો.
મારો
કાનું ઘર પડી ગયું?
હીરો પણ અને માટી પુરા બી મારો
આ હીરા દારૂ રે બે હાણા
અલ્યા એ હીરો,
ખાડા પડ્યા
ખાડા પડે બહુ.
એ હીરો ભા, ગામમાં વરસાદ બહુ પડે આપણા ગામમાં.
હોવ
હા,
અને તમે આ ખાબા ખાડા ખબચા જુઓ, તમે આ રોડ, આ રોડ જુઓ, તમે રોડ જુઓ ખાલી.
કે મુખી મુખી મરી ગયો હું
મુખી જોડે જઈએ આપણે, આપણે બધા અરજી નાખીએ.
તે તાર પૂર્ણી પૂરા કર, ઘરની ઘરની પૂર્ણી પૂરા કર.
આ પુરાણ ચાલુ કરવાનું.
હા એટલે એ જ કહીએ.
હા હા, મુખી પર આવે લ્યા.
જેસીબી આવ્યું હતો. હા,
પેલા પેલા ગોગો બોલા.
આ
ખાલી હું એક વખત ખાલી હું એક વખત પૈસા વાળો થઈ જાઉં ને
હેલો ભૂગાનું થાય તાવ.
એના ઘૂઘરા ઉઠાવવા હોય.
તો બધાને નેતા લઈ
હા, લ્યા ગોગો બોલા તો
એ ભૂગા,
ખાલી પૈસા વાળો બનવા દે મને.
ગોગો હેડે બાટે ગોગો.
ભૂગા,
એટલે હું આ
હેલો લે,
અરે હેડ
એટલે અહીંયા તમે
હેલો
બે પકડો,
તો સપના જોવા દેતા નહીં.
એટલે આ ગામમાં ચવાણું વેચાય, ચવાણું.
બે પકડો.
તમારું
તમારું
સવાણું હું નહીં ખાતો પ્યાડા
ઓલા સરપંચ આયા, સરપંચ. લેડો ચવાણું ખાવા.
સરપંચ આયા.
પ્યાડા ખાઉં હું તો.
હેપી આડા યાર જોડો હવે.
લેડો લેડો.
ત્યાં તો હા
આ ગાળો ભાઈ હેડો ખાડા આવો આમ.
હેલો,
એ છોડ દો, છોડ દો, છોડ, અડે નહીં.
એટલે ગારો છે, જેસીબી બોલાવવું પડશે મને.
ઓહો હા તે હેડો તે જેસીબી
બધા એ તો વાત ચાલુ.
હવે જેસીબી આવી ગયું હો, પૈસા નહીં આવી ગયું.
મુખી ઘેડો, મુખી ઘેર.
આ જોજો, આ બધા ખાડા જોજો, ખાડા
ખાડા અને કચરો બહુ સાફ કરવાનો મારા.
આ ગઈકાલે કેટલા વરસાદ ચાલુ થયો ખબર તમને?
બાર વાગે ચાલુ છે રાતના, બે વાગે બંધ થાય.
હું બાર વાગે
અલે આ તો ફેશન તૈયાર રાખ્યું.
આ તો
ના ના, આ જો
ખાવાને દેવાનું ખબર મુકાઈ દેવાનું મારા.
આ તો ફેશન આમાં તો મચ્છર ના પડે,
દેખાતું નહીં તમને.
આ ખાડા લે,
ખાડા જ છે ને યાર એકલા હું હતા.
મચ્છર ના પડે.
આ
અલે હું તમે
જીવાત,
ખાડા બધા ખાડા
જુઓ ક્યાં
આ
અરે
કરી.
પૂરા દેવાનું.
જીવાત પડે,
કશું નહીં પડતું.
જીવાત આવે.
બધું પડે, કશું ના પડે.
એ ઓલે, અલે ઓલે,
આ મુખે તો આગળ પડી ગયો.
વાહ, શું કરો?
આ ફેશન ખેડવા જાય મુખે ખેડવા હેડે ખો,
અલે મુખી આવો.
કટર હમું કરે
આવો હવ દુખી.
ખેડવા હેડે ખો,
આવો.
કેવા હેડે શું
ઓવે ફેરવા જાઓ.
ખેડવા દો. આ કા ભાઈ, આ હિરાન ઘર પડી પૂર્ણી પૂર્વી હતી કે જેસીબી આ લે મુખી ઘેર ખાડા પાડા પુરાઈ મારે કે ઘરનું લેવલ કરા બરખું.
તારે
તમે મને વોચ આલ્યું તું?
એમ કે ભાઈ હીરા તું કે મેં તો કંટાળો.
તમે વોચ આલ્યું તું?
મેં તો આ લીધું ને.
હીરો તમારો કે હે તો આપે તો હાલ્યા.
હીરા આલ્યું તું?
હોવા
વોચ આલ્યું તું?
હોવા
ખાવાનું હાહુન સોગન
હા હું છો કરવાનું.
તારે હાહુન સોગન ખાય.
તે આપે તો વાત.
તું તો ચૂંટણી હતી ને તાર હાહલી ગયો તો હાહુન કોઈ કાકલો જોવા.
હા લે હો લે.
એવું.
હું ચેમેલા મેલ્યા હતા.
હા,
આખા ચૂંટણી મહેનત મારી એકલાની, ચંદુની.
હા,
અને મારી નથી
ચંદુની
અહીંયા મહેનત કરી, હાવ
હા
મામાની.
ખોટી કરી.
હમ
અને આપણે
ચેકા જ્યારે ત્યાં ઘરમાં ત્યાં જ જવાનું ઘરમાં.
ક્યાંય જવાનું?
આપણે તો હતા ને
હા હા તો
એ હતો
હું તો નતો,
હવે તો પૂરી.
પણ એ તો બુઢો કશું કરતો જ નતો.
હું તો ખડી બાર હતો.
પણ મારું શું કેવું,
હા,
તારે પૂર્ણી ભલાવી તો જેસીબી લાવો.
બોવા જેસીબી આવી ગયું.
જો ત્યારે પૂર્ણી ભૂલાવી હું જેવું આજનો દાડો ચોમ ચોક કરી આલું તમને, પણ એ ચોમ ચલો. તમે જેસીબી વાળાને જોઈ ઓળખો?
કોણ?
તમે જોઈ ઓળખો જેસીબી વાળા?
મારા તો પૂર્ણી પૂરી તો મુકાવું મારા પાસે જેસીબી ઓળખ્યો અમે,
ઓળખો ઓળખો
ઓળસો
પણ અમારે તો પૂર્ણી પૂરા બી હે.
તો ડોમના છાડા અને બધું.
ખાડા પૂરા પુરાવજો, અમાર ના નહીં, પણ અમારે દાઢી કરી આલજો.
હા હા,
નાખી કરે.
દાઢી તરિયલ થયું.
તાણ હું
અને ડીટીબી વાળાને તો ઓળખો છો તમે એમ?
અલ્યા એ તો જેસીબી વાળો તો
તો ડીટીબી ભેડો એ ઠટાલો લાવો.
ખટાવ તો આવી જશે.
હા થતાલો તો હા થતાલો હા મંદાવું
ખટાવ તો ગયો.
ખટારો તો એમના
મંગાવ્યો ને
મુંડો
મુખીન ભાવમાં હા ખટારો.
ઠટારો તો નતા મારી જોડે એ વીઆઈપી.
મુખી પારમાં. હા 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 મંગાવી દેજો તારે.
તમે ડીટીબી લાવો,
હા હા મારી પાસે
માલ ભરશે મારા દાઢીના બધું ભાઈ તો તો લાવો તાણ
બધું પઠે બધું પઠે બધું પઠે બધું પઠે.
એ નહીં, અમે જેસીબી લાવીએ તો પૈસા કોણ આલશે?
હું હાલીન ડોમમાં
હા
પૈસા કીધે બધું.
ડોમમાં હું ગ્રાન્ટ લાવે,
હા
હમ હમ
બરાબર? હું આઠું ટોણામાં લાવી, તમે તો હલાઈ ના ટીમી.
હા એ તો આ જો અમે આ જો હમ
ડીટીબી લાવો અને હું ટેટ ટલો આવું પર પછી તો હું હાલ દઈએ.
હા
ચેક લેતા જો.
ચેક લેતા આવજો.
બોલો ટેટ
પણ હંગાત તો જોવો કે નહીં, કોણ કોણ પૈસા હંગાત જોવો કે હેલો મૂકી હંગાત જુઓ.
મુખી હાલો
મુખીન અંગાત
માલે આ એમને લથાય એવું નહીં, માલે ધતુરા બાબાના.
મારી વાત વાપરો. આ મુખી
એવા ચેવા આવે?
કાલ આવજો તો
હેડો તો હું આયે ટેકો કરવા,
મારા બાવળે ચોપ્પાના, મારા બાવળે
અમે આવશું.
હું ટેકો કરવા આયે. હેડો.
ચોપ્પાના મરસા બાવળિયા.
હેલો તાણ
એટલે આપણું આમનું સારું થતું આપણે જઈએ યાર.
તમે ડીટીબી લાવો, હું આવું પછી ટેટ કરવા.
અને દાઢી કોણ સારું કરશે?
એ નહીં, મારી વાત વાપરો.
તાણા બધું સારું કરો, બધા ભેગા થઈ
આમનું
હમ.
બધા ભેગા સારું કરો એનું.
એનું કરવાનું સારું કરો.
આપણું જ નહીં કરવું.
તમે ડીટીબી લાવો ને હું આવું.
અમે ઓર્ડર આપે એટલે
તમે ખટારો લાવવાના છો?
અમે ઉવા તારે તો અમારું નહીં કરતા.
ખટારો લાવે.
ના મુખી, આ બધા ચમ આવું કરે?
એટલે કરો હમું
આપણે ધક્કો મારા તો આપણે બધા ના, એવું ના કરાય.
તારા મદદ કરી નાખું હું હાલ.
હજુ તો આપણે નવા નવા સરપંચ બન્યા તમે, એટલે
કહું
તાણા
તમારે એવું કશું જ ના કરાય.
પંચોતેર વર્ષથી સરપંચ છું.
એટલે અમે દરખાઈ મળ્યું તો તને એક દાડે ઉડાડી મેળશું. બહુ વાત ખબર નહીં અમારા પંચાયતમાં
હા જો લાવો.
અલ્યા એવું ના કહેવાય.
મુખી લાયા સરપંચ લાયા રોજ રોડો પહોંચવાના
પણ આ તો
કાંઈ
અલ્યા
વાડો છે મધુભા.
નહીં પ્યાસા.
અલ્યા વાપરો તો ખરા, આ લાખો રૂપિયાનો માલ છે અંદર.
તાણા વચ્ચે બંધા તો દે
એસબીઆઈ બેંક જો
આ પણ વાડો
તાણા આ વચ્ચે આ ક્યાં ક્યાં
જો આ
એટલે આ
પડી ના તો ક્યાં આવતો કે હાઈ લો.
અલે આ તો પુતલું બનાવવા લાયા તા.
હા
આ તો સર્કલ બનાવવાનું હોય.
ઓટાવા જવાની દીવા નહીં ને.
તમે ભેંસને કે ગાય હે ને ગાયને કે ભેંસ.
તમે દો હું આવું પૈસા લેતો આવું અને બૈરાને પૂછતો આવું હું.
પૈસા ખીચામાં પડ્યા હે.
જેસીબી ફોન કર્યો.
એ તો હું હે ને બૈરાને પૂછતો આવું ને પૈસા લેતો આવું.
મને તો એવું લાગે કે અરે નહીં આવે.
અલ્યા ઓય ઓય ઓય
પેલા મુખી જવાના જતા ને કોઈ હોઈ જાય તો લોચા
લે લે હંગા લે
મંગાવ્યો
કરશે.
છોકરા આપણે નહીં પકડવાના, આપણે ના લે લા
હા યા હવે હવે તારે
એ
આપણું કામ નહીં ને.
પૂરી
પૂરા બી હાલ
ઓય
પુરાની હે.
હા તો આપણે શું વાત?
ઓય મારી વાત સાંભળો.
ભાઈ અમારે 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 મારા પૂરી પૂરા બી નહીં, મારા બાબુ નહીં.
આપણે વટા લેવાનો.
પણ આપણે વાના પર વાના આગળ બીકરો
જો ડોમનું ઓભળ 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 ભાઈ ઓભળ, તમે ડોમનું હાલું તો ટર્યું નહીં
ના ના અમે નહીં કરવા, અમે નહીં કરવાના, અમે નહીં કરવાના.
ના, અમે ટરવાના નહીં, બરાબર?
હવે નહીં કરવાનું.
તમે સારું કરો.
તમે સારું કર્યું તો અમારે નહીં
છોકરા
તમે ટર્યું નહીં ને અમે
કરવું.
હશે બટી, આ તો જન છે વળગે હતો.
ટરવાના છું.
એવું છે?
ઓહો.
વાહ, આમાં ધ્યાન આવે.
તો તો આપણે આગળ
અમે
હા,
આવવું પડશે.
તમે ટર્યું નહીં, અમે ટરવા દેવાનું નહીં ને, તમે ટરવા દેવાનું નહીં.
ના, એમના છોકરાનો વાહે વાહે રાખે. લો, હા, વાહે વાહે રાખો.
ઠોટડો તો દો, મારો ઠોટડો છે બરાબર.
વાહ વાહ રાખો, પકડી બે છે.
હા, પકડી બિહાર દે, બેહી રે. હેલો,
તમારો છોકરો તમારા જોડે આવતો નહીં.
આ ઠોટડા હાલે હાલ લઈ દો.
ના, અમારે નહીં જોઈતો,
હું આવું.
આ કચરો સાફ કરે ભાઈ,
તમારે રાખો.
આ કચરો સાફ કરી દે, કચરો જોવો નહીં.
સોનામાં તું યાર કચરો સાફ કરે ને મફત આયા
ઓય
પાવર નહીં
તને
ઓય
કરવાનો,
તાણા
મધુબા,
સાફ કરી દેવાનું.
બોલતા નહીં એટલે.
અવાજ નહીં કરો મધુબા.
આ આ આ સાચે કીધું કાપવાનું.
પકડો લે તમે બધા મને પકડો.
અલે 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 લડો નહીં.
અને આ વાય બદલાઈ દેવો પડે.
કશું નહીં, આપણે કરો યાદ તો ક્યાં
આ સાધન બંધ કરતા રહે
અલે અલે
અલે
રસ્તા
અલે
અલે અલે અલે અલે
બાપુ ભાઈ હટી જાય હે.
અલે આકારો.
ના ના, અમે ક્યાં બંધ કરી દે
બંધ કરી દે.
પકડો મને, પકડો તમે.
તાણા પછી નહીં પકડવા દેવો.
મુકી આપણે ઘેર આવો, આવો કશું
ના,
હાલો લે,
નહીં કરવાનો.
હા,
આપણે નહીં મારવા, નહીં મારવા, આપણે
તમે જેસીબી લાવો, હું ટેટા દઈએ.
વાપરો પછી
લઈને આવું.
એ મુતી, આ મુકી વાપરો.
મોટા પપ્પા આવું તમામ તરે હે.
તમારે કામ કરાવવાનું છે? ઓય પહાડ તકો, આમ પહાડ બોલો.
અમારે કોમ નહીં કરાવવાનું.
અમારા કામની તમારે આ કચરો ઉઠાય પેલા
આ કચરો ઉઠાઈ દેવાનો પેલા.
આમાં નહીં હટાવો.
નહીં કશું કરું, આમાં નહીં કશું કરું,
તમે સરપંચમાં હતા ત્યાં કરી દો આવું આવું તમે.
તને. અમે તો ઝાડના પત્તા લાયા.
હા, તે તો ઝાડવા આવી તા ને આયા.
તાણા તાણા
અમારે કશું કરવું જ નહીં.
એટલે આ કચરા હાલ સબો દિવાળી પેલા મારું પેલું પુલની પુરવાનું કરો ને.
ભાઈ શું કા કરે તમે?
એ તમારે પૂરા નહીં, અમારે તો કચરો.
બોલ લે, તું બોલ લે.
હલો, હોવા કર્યો, હોવા કર્યો.
ફોન કરે લે, ફોન કરે જેસીબી વાળા બોલાવો જલ્દી.
બોલો, કેટલા રહ્યો? આ જેસીબી આવી ગયું, આવી ગયું. હલો, હલો, મૂકી વાત તો જેસીબી આવી ગયું.
હાલો,
અયો તમે જેસીબી બોલો. હા, છટાલો ને બે લઈને આવવાનું છે ટમીટા અને ટોમ ટાલુ ટલ્યું. તમે મને પૂટ્યા વડન અમના ટેવાટી હે પૈસા તો હું આલે ઢડલો ભલીને તમે આવો. અમે અહીંયા આવું તું હું બધાને લઈને તમારા ટોટલા ટલા છે ને તો આમ છોટલા તૂટલા લેવા તે
હવે જેસીબી આવ્યું.
હેડો
હા, જેસીબી આવી ગયું. હા, જેસીબી આવી.
લે લે તનો હતો ડફલું.
હા,
અરે મુખી, કામ તો ચાલુ થઈ ગયું. હા,
બાપ શું ચાલો જુદે મુછી છે ને કે હે
અરે એવું પણ તમે આવા આખા ગામમાં મુખી ગણાવો તો મુખી કેવું પડે મારે.
અરે ભાઈ ભોરે, આ જેસીબી લાયા કોણ લાવ્યું?
હા મુને
હા,
આ જેસીબી લાય કોણ?
હા, લોખંડની.
તો કોણ લાવ્યું?
કોણ લાવ્યો?
અરે મોન,
મોના લા મોના
મોણો.
એટલે ઓને તમારા એક હાથ તો હા બે કોઈ કોઈ તાણા
આછા જોમમાં ભજન જલ પાલવાના ને ભજન પેલું કરવાના.
કેમ ભાઈ તું આમ કઈ હલ્યા?
ચમ
અરે કચરો સાફ કરાવવાનો મારો.
તારા ગામમાં જવાનું જવાનું. હા,
રહેવાનું મારે તો ગામમાં.
એ ભાઈ
આ જેસીબી પીણી પૂરા નહીં આલ્યું તારા.
પૂરે પૂરા નહીં લાવ્યો, કચરો પૂરા ખાડા પૂરવાના મારે.
બધું છે બધું છે.
અરે બંધ કર, મારા હારો બંધ કરો.
એ
ના, બંધ કરાવી દઉં છે હું.
એ બંકા લ્યા, બંકા લ્યા, પેલું બંકા લ્યા.
હા, બંધ કરાવી દઉં.
ના ના, બંકા જવાનું
ના ના, બંધ કરાવી દેવું. હા,
પણ ભાઈ
મારી વાત વાપરો.
અરે બંધ કરાવી દઉં.
બંધ કરવાનું લ્યા.
તમા
નહીં પૂછ્યું આયા કોને પૂછ્યું તું?
કોને પૂછી લે?
જો ભાઈ જોમનો ધણી હું બરાબર
હા,
આ તને ના તને હું
તું કાલ ગામના બહાર રસી મારે તાલા
હા,
ભાઈ એટલે તો તમારે છે જ નહીં.
તાલા.
નહીં, જેસીબી બંધ
હા, મારે જેસીબી બંધ કરાવી દેવું. હવે લે
ઓ
કરવાનો.
જો ભાઈ
મધુભા, આ તમારા ભાઈની પૂરી પુરાયા.
એટલે આપા બાવરે
અરે ભાઈ, અમારે કશું લેવા
આ તમારે એવું
ખાતા હોય કચરો સાફ કરવાનો મારો.
દેવાને છોડી મેલો એના એ મૂકીને આલ્યો હો.
કાઢી મેલ્યો એવું
અમાર વ્યવહાર જ રાખ્યો
ચમ લે
હા, અમારે કશું
નહીં.
મથુરભાઈ, એવું ચમ કરો
ના
પણ આપણે પણ
યાર?
ભાઈ,
હા, તો પછી એમને તો જવાનું નહીં પછી.
કચરો સાફ કરવાનો હ, ખાડા પુરાવાના.
ઉભા લો, ઉભા લો,
માં ગોખલ મારે તો નહીં
તે મારે ઓખ હોય તો
એ આમ ભૂલે હવે એને કદી નાનો હો.
ઉભા લો, ઉભા લો, ઉભા લો.
હા
તો બતા
તમે મારી વાત સાંભળો, બંધ થાઓ, બંધ થો.
હા
જો ટોમ ચાલુ થઈ ગઈ ટોમમાં.
હમ
આ તો હું હાલો ટેવાય તમારે તો મને
તમારે કરવું તે કોમ જ નહીં કરવા દેવું.
બંધ કરો.
કાળ કરો કે ફૂડો.
મારે નહીં જોઈતું, કોમ જ જોતું નહીં.
એટલે બંધ કરાવી દેવાનું બધું.
તમારું નહીં થાય ત્યાં
બધું થઈ જશે.
ચાલો,
તો તમે કોનું ગયા તો તમારું નહીં થાય કઈ.
તમારે તમારા ઘરે હું પાડી ના દેવો નથી,
હા તો દિવસ આપી દેજે. ચાલો,
બરાબર?
આપણે હાલો બંધ
જો તમે
બંધ કરાવો, બંધ કરાવો,
કરાવો, બંધ કરાવવું
બંધ કરાવું.
બંધ કર.
હું બંદૂક લઈને આવું.
તમારે જેલા બોલાવો, અમે આ બંધ કરાવીએ અભી હાલ.
હું જાઉં છું, લે ભરો લે.
તમે
મુખિયા જીજી બંધ કરો. અલા ઓય અલા બાપા ભૂખે મરી ગયો. ઉતર ઉતર, લે ઉતરો, લે ઉતરો, લે ઓય ઓય.
જા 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 જા.
એ મારી નાખો, મારી નાખો,
હાલો હાલો હાલો.
પછલો
અરે લાયો, જેસીબી લાયો, લાયો તારે પકડ.
મારી નાખો.
હાલો, અરે માર પટ્ટો માર ભાઈને. મારા જેસીબી લે લો, જેસીબી લાયા ના પટ્ટો.
નાખી દો.
હા, પૂરી નાખે, પૂરી ના.
હવે કે બોલતા નહીં.
બોલતા નહીં, કેવું કરી દો.
મરી જાય તમને મારી નાખું ખબર હો.
જેસીબી લાયા હતા, ફેર આવ્યો.
જેસીબી લાયા હતા.
આ તમે જે ચાલ્યું ને
હા,
હા
હવે કશું નહીં કામ.
ચાલ્યું ને, હું
જેસીબી લાયા તમે નહીં?
અમે લાવીએ
છચાલો લઈને આવું, છચાલો અહીંયા સુધી.
જેસીબી લઈને આવ્યા ને?
તે આમાં મૂર્તિ તે અમારો.
હવે તમારે ખટારાનું કોઈ ના આવે.
એ હું તો રૂમાલ લઈને આવ્યો.
આ રૂમાલ લઈને આવ્યો મુખ્યમંત્રી.
એમ નો કઈ આપણા જેસીબી ના પૈસા લે લે તો લ્યો, પૈસા લ્યો.
મુખી, હું તો
ચાલ્યો પૈસા લે.
કોમ પટી ગયું છે, હવે પૈસા આલવાના છે.
હા, પૈસા લ્યો. કોમ મને મુખી પૈસા હાથે લઈ આવજો. હો,
હા
મુખી આપી દે હે ને.
એ હા,
મુખી પાસે હાથે પૈસા લઈ આવો.
કેટલા?
એ આ હાથે પેલા હે.
એ હારો.
હા, ના ભાજી નાખો.
ઓકે,
લે મુખી
મુખી
પૈસા લેવાના છે.
બોલો દુખી એના
આ જેસીબી ના
જેસીબી એ બધું કામ પતી ગયું છે.
જેસીબી ના પતી ગયું કોમ.
એવું
હો, પૈસા લેવા પડશે.
હમ
પૈસા તો હું આલે સવારે ભેંસોનું દૂધ ભરાઈને ડેરી પગાર આવે તાણા
સવારે નહીં, અબિયાલ માગા ભાઈ
આ તો રોકડા માં
હાલ માગે રોકડા.
માગે
ઓવા જેસીબી માગે કે આપવો જ
હા રોકડા.
કેમ
પડશે.
કે અમારે તો કે રોકડો હિસાબ જોવો પેલો.
રોકડો હિસાબ જોવો
રોકડા દીને હાલત પૈણો નતો રોકડા પૈસે તો
એ અમારે યાર અમને નહીં ખબર. તમે આમાં કરતા મોટા કહેવાય ને,
કે રોકડા પૈસા લઈને આવો તો જ મેળાશે.
અમે મોટા એટલે કેટલા મોટા દોઢ લાખ
કેટલા મોટા? તરી વાર મોટા
પણ જેસીબી આવું કેતો કે પૈસા ના તો કે તમે મારજો મૂકી નહીં તમે.
હા
મુઠ્ઠી મારા ના તો કલો તમે એક વખત તો મને પાલ્યો શેટલ્યો
હમ
પણ અમે તો તો પર મૂકી
હું બદલો જ લઈ મને વાડ્યું હાથમાં
ના મુખી,
એવું
એવા આગળ ખરા.
આમાં તો હાથ રેતી રેતી છે.
એ વાગે ખર.
એ મુખી
પણ તમે મૂકી આવું કરો કે
બોલ લુઠી
મારી વાત તો સાંભળો.
પૈસા ના આલો કે ભાઈ બધું વાગે.
તું મારો ટોટલો થઈને તું હમણાં પેટો ફલે મારો તો લાટોની મડુરી પટી પોણી બરોબર દઈ.
પણ તમે બધો વાપરતા નહીં.
હું ટેટલી મહેનત ટલીને તને બનાવ્યો તું આવીને હમણાં પેટો થઈ ગયો. મને તો ઢોઠણી પાણી નહીં મળતું, નતો તો હું હાલ ડૂબીને મળી દઉં.
હમ
તું ટાળું તો ટાળું, માળું તો ઠીઠ, તારી માણું તો વિટાડ.
ઓલા ઓલા પણ ઓલા કોઈ હુકા ચડ્યા હતા ખબર નહીં પડતી.
એ મને ટટ્ટુ મારે તું અહીંયા હટતો તો તને તો હું તું ટરવું માલા ટબર નહીં
કશું હું નતો અડ્યો. આ પૂછો અમને બધા હું
પણ
પડતી.
અડ્યો તો કોઈ અમને
મૂકી તમારો છોકરો કે કે મારી નાખો એમ કેતો તો આ તો
સપોર્ટ આલ્યો અને તમે અમન સપોર્ટ આલ્યો એમને.
ના યાર, હું તો કોક લે આમ રૂમાલ લઈને આમ રોવા અમુક મરી
તું રોડ
રોવા આવ્યો તો
ગયા.
જો મારી નાખવાનું કે
હા, હતા હતા.
તું આટલી જલ્દી તને તો વઠી તમે હું બહાર કાઢું, તને ઠટારો બટારો તોય ના
નાસ્તા તો રોવા આવ્યો તો. હમ
પણ મૂકી આ વાના પટાઈ જ નાખો તમને મારવાનું કે
આલું. પટાય મારો ટોટલો થા તું આવી વાત કરે. લા ચાલ્યો લે.
જો મારો મારો મારો
તમને મારવાનું કાંઈ મારી નાખે યાર.
એ વાપરો વાપરો લે,
તમે હાલ પૈસા લેવા આયા?
હોવા પૈસા લેવાના.
પૈસા જ લેવાના છે આમાં પેલા.
હું પૈસા હવાલે આલું તો
સવારે
કશું નહીં મળે,
પણ
નહીં મેળાવે.
હવાના બધા
અમે ના આવીએ
કશું નહીં મળે,
અબિયાલ માગે છે
હાલ તો કેટલા માંડે તમે?
દસ
દસ હજારમાં તો બે બૈડા આવે
ને એ કે આવતું
પાંચ
એક આવો બાયરું,
નહીં.
મૂકી આઈ ડીઝલ નહીં બળતું
આવે ને.
એક જ આવો બાયરું.
તાન
કશું નહીં મળે,
પૈસા લેવાના.
આ તો કશું પૈસા લેવાના છે.
પૈસા તો નહીં મળે મારા.
નહીં મળે.
પૈસા હું આલું તમને, પણ તમે પાવર ટળ્યો ને મને માલ્યો ને
હા કોઈ
કોને પાર કર્યો?
મન ડોમના મુઠ્ઠીને તમે માલ્યો.
મારા મુખી ને આજુજી આજો
હા
આ મને હાથમાં ટેવું થઈ ગયું.
આજુજી આજો
બધી વાગ
બધું વાગે
બધી વાગડા.
ના માગું છો મુખી છે ગોમનો.
લસણ ના આવે.
હા
તો મુખી હતી
હું મુઠ્ઠી તમે બધા દુઠી
હા
એરિયા એરિયા મુખી તો અમે અમારા ઘરના મુખી નહીં.
હા
હા
તેના
અમે અમારા ઘરના મુખી, તમે ગામના મુખી.
પણ એરા
તન પરણાયો
ભણવાનું કાલ જ,
કાલે
તો ટોમ મોટો નીઠાવાડો તઈ
કાલ હગું જોવા જાઉં હું.
ઘુઘો પૈસા આલે બે ઘુઘો
પૈસા નહીં આલતા ના પાડે કે હવારે માલું
એટલે બંધ થાય લે.
ના હવે ભાજી નાખો, ભેગા થઈ ભાજી નાખો,
ભરી નાખશો.
ઓય અડે અડવાનું
ભાજી નાખતો હું આવું.
મારા
હા,
અડવાનું
પૈસા માં લાગે મુખી.
હા તાન
મુખી ના અડે.
પૈસા લાવો,
હું આવું તારી લઈને આવું.
પૈસા લાવ,
પૈસા લો
પૈસા લાવો,
પૈસા હવાલ મળે, હાલ
નકર પછી સીબી ઉભો રહ્યો.
પૈસા હવે ના જો
ના મળે પૈસા. તોલ તોલ
પૈસા લાવો.
ચર્ચા કરી
પૈસા બાર પાસેથી લેવાના
પૈસા
બધે થઈ જા,
છે.
અંદર બીજો પૈસા
મર્ડરની વાત કરા.
મંડળ
બધે થઈ જા. પૈસા તો હવાલ મળતે.
કોઈ મદદ કરો.
હાડો
પેલા હું ખાધી માર દો, તમે પટાઈ દો, મારીને લઈ જઈએ પૈસા.
તમારે મૂકીની સીટ રાખવાની હે.
દો.
તમારે મુખીમાં રહેવાનું છે?
તમારે રહેવા નહીં જાવ.
હું સિત્તેર વર્ષની મુઠ્ઠી હતો
હમ
હમ
અને સિત્તેર વર્ષની મુઠ્ઠી જ છું.
હમ કશું
કોઈ થયું નહીં.
કોઈ વા કોઈ
હું ટીચર વર્ષથી ડોમનો મુઠી.
હા.
પેલે તમે ટેવ બિંદાસ ફરતા, હું આવ્યો તાન ઢેઠણે બરોબર ના થયા ને.
હમ.
આ ડીટીબી તમે લાવ્યો હું ખબર?
બધાના કાવતરા કર્યા.
હમ, ચાલે.
તમારે બધાને ટટોડી નાખવાના. હું નવો બનાવી લે થાપલ
છાપલા નહીં,
છાપા નહીં બનાવવાના.
આપણે ના જોવા, અમાર બંગલા જોવા.
બંગલો જોવો અમાર તો.
આ જોજે એ
બંડલા
હા
હમ.
પટ દીધા હો કે બેની ટાળલા બંડલા ડડ મડ ડડ મડ ટાય.
હા,
એવું શું ગીત ગાય
તમે તો
એ શું ગીત ગાય
કોઈ
કોઈ ખબર
રે?
ખબર
અરે આવું
વાપર્યું નહીં હોય.
નહીં પડતી પણ
કે ખબર બેન તા બંદલા, એ બંદલા છે ખબર? ઓલા બંદલા ખબર ને તને?
એટલે બગલા ઉડે રહ્યા, બગલા કે
બગલા ઉડા હવા મુડા હો.
બંગલા
અરે ઓલા તોળા
એટલે બદલા તું તું મોટો ટોટલો થયો, મારો તો હાલું ઠોટલો એ ટોટલો થયો.
હું ચો તોતરો હું, હા હું તો તોતરો હું.
તાળી માં દેવો થયો હોત ને, તાળી માં દેવો થયો હોત ને તો ટોટ તારો હાથ ટલટ.
ઓની પાછી તો પડી જાય છોકરાની.
જો મુખી મુખી બાકરી જોવા માં, જો માર બાકરી જોવા હે ને
હા, પાછી પડી જાય.
દોઢો હેડે દોઢો
બધા મુખી.
દોઢે
દોઢો હેડે હે.
પણ મુખી
જેસીબી ખાલી દો હતો.
જીતને દોઢો હેડે
જોડે રહીને તમારો છોકરો ભેગા કરો.
આ તમે બધાનો ઠન તેડ્યો, તમે બધાનો ઠન
હમ.
એવું ઠન
થઈ ગયો ઠન દેવો.
હમ.
ઠન
હું પૈસા તો તમને હવાલે આલું.
હવારે નહીં, અભી અમારે જુઓ સર, તમારે હાલવા છે?
અત્યારે તો મારી જોડે દસ હજાર કીધા ને,
ઓ દસ હજાર છે.
હા, દસ નહીં,
પોટ હજાર આલું.
તો વીસ વીસ આપો પછી.
વીસ કીધા.
એ ફળ ફળ હું જીસે વાળા પૂછતા
આપણે શું કરીએ ખબર છે?
હા.
દસ હજાર જેસીબી વાળાના લેવાના, દસ હજાર આપણે રાખશું.
એ હું દોઢો નહીં વાપરું છું.
તમે તો બેરા હતા, હમણાં બેરા હતા, ત્રણ
બે ના
હું
વખત કીધું તો વાપરી નહીં, હવે વાપરી ગયા.
બે
દસ હજાર હે મારી જોડે હાલ.
દસ તો ના ચાલે યાર મુખી.
પોટ આલું
ના, દસ જ જુઓ, દસ ના બાર હાલો,
હાલો.
બાર આપો.
બાર
હમ.
ડીઝલ ના હાલવા પડશે ને.
ડીઝલ
એ તો હું સમજાઈ દઈએ. તમે મારી જોડે મતલો દો હેડો ડટાલો નહીં હાલો.
ના ના
ના ના
ના
ના ના, દસ જ હાલો, દસ
દસ દસ
ના, દાદા હાલ દો
જ હાલો.
તો આપો.
ને અમે
દસ.
અને એવું હોય તો ઓછા પંદર હાલો.
હું જઉં. અરે
એ ઘર મંડળ આપી દો પાછું પૈસા.
અરે બડા મદદ નથી તારું તું તો આવ્યું નહીં, મને માલ્યો તને માટે રહેવા દે.
હું તો ના માર ખાઉં, તમે માર ખવડાવો
તારો બાપ માં દાઢી તૂટા થાય
ખાય.
હા જ ને.
તો બાપ ને ઠેકો ના તાર બુడ్ઢા જીસે ઉપર.
એવું પૈસા પૈસા મંડળ આપી, એ મેં પૈસાનું મંડળ આપી દો મને
એ બધી તાર મમ્મી ને મેરબેની.
મને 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 હું હું નજર ઉતરાડું
મુખી.
લો
એ તું જ મોટી નજર ગોમ નાઠાની રી.
લો,
તમારે લાયો તો જો આ બુસે જો, આ બુસે જો તમારે લાયો.
અમારા જેસીબી વાળા જોડે જા.
દો
એ મને એક મિનિટ આપો, એક મિનિટ.
યાર તાર બાપ જો જા મૂકી દે. હવે આપડે.
આઠ હજાર જ છે, કહેવાનું કે ઓછા લે મૂકી.
ટોયટા તૂટો માલે મડુડી તૂટી માલી મડુડી
તમારે લાયો તો મારો બુસા જો, બુસા જો તમારે લાયો તો જો જો મરો કર જીસે બેન ટૂંપો ખાઈને.
ટીટો તારી માન ટેટ ઓઢિયલે. મિત્રો, મણિપરા આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ ભાઈઓને જેસીબીની જરૂર હોય તો અર્જુનભાઈ વણઝારા તેમની ઓફિસ ત્યાં કને.
મણિપરા ચોકડી મળવું, મણિપરા ચોકી મળે.
મણિપરા. હા બોલો, બરાબર એ બરોબર બોલતા હતા.
હા.
તો આ મિત્ર આપણા સહ ભાઈબંધ જેવા છે અને એ લોકોનું કામ બહુ જ સારું છે. તમે પણ કોન્ટેક્ટ કરો, અડધી રાતે પણ એ લોકો કોમમાં આવીને ઉભા રહેશે.
જય માતાજી.